નમસ્કાર, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે Loksaty voice of trust. વાવ તાલુકાના મોરીખા ગામમાં અતિ ગંભીર પરિસ્થિતિ, મૃત્યુ પામેલા પશુઓથી રોગચાળો ફાટી નીકળવાનો ભય. વાવ તાલુકાના મોરીખા ગામમાં સતત વરસી રહેલા ભારે વરસાદે ગામનું જીવન સંપૂર્ણપણે ઠપ કરી નાખ્યું છે. ગામના મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકો ઘરમાં જ બંધાઈ ગયા છે. રસ્તાઓ, ઘરો, સ્કૂલો અને ખેતરોમાં પાણી ગરકાવ થતાં ગ્રામજનોના દૈનિક જીવન પર ગંભીર અસર થઈ રહી છે. ખાસ કરીને પશુઓના મૃત્યુના કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બની રહી છે. પાણીમાં ગરકાવ થઈ ગયેલા ખેડૂતો અને પશુઓના ઠેર ઠેર મૃતદેહો ગામમાં દુર્ગંધ ફેલાવી રહ્યા છે. ગ્રામજનોમાં ભય છે કે મૃત્યુ પામેલા પશુઓના કારણે રોગચાળો ફાટી નીકળવાની શક્યતા વધી રહી છે. ખાસ કરીને પ્રાણીજન્ય રોગો, ચામડીના રોગો અને મચ્છરજન્ય રોગો ગામોમાં ઝડપથી ફેલાઈ શકે છે. ગામ લોકો જણાવે છે કે ઘરમાં પાણી ઘૂસી ગયું. ખોરાક, પીવાના પાણીની પણ અછત છે. દવાઓ ઉપલબ્ધ નથી અને પશુઓથી દુર્ગંધ ફેલાઈ રહી છે. બાળકો અને વૃદ્ધોની તબિયત ખરાબ થવાની ભય પણ છે. ખેડૂતોનો પાકમાં ભારે નુકસાન થયું છે. ઘણા ખેતરોમાં ઊભા પાક પાણીમાં ગરકાવ થઈ રહ્યા છે. બીજી બાજુ પોતાના પશુઓ ગુમાવવા ખેડૂતો માટે આર્થિક રીતે પણ ભારે આંચકો છે. સ્થાનિક તંત્રએ ગામમાં પ્રાથમિક સર્વે શરૂ કર્યો હોવા છતાં હાલની પરિસ્થિતિ માટે એ પૂરતી નથી. લોકો સરકાર અને તંત્રને અપીલ કરી રહ્યા છે કે ગામમાં તાત્કાલિક રાહત કેમ્પ.
મારું મોરીખા ગામ 2015માં પણ પાણીમાં હતું, 2017માં પણ પાણીમાં છે અને 2025માં પણ પાણીમાં છે. સરકારને એટલી વિનંતી કરું છું કે મારું મોરીખા ગામ, આખે આખું મોરીખા ગામ રેસ્ક્યુ કરીને, પ્રાથમિક શાળા હોય, રામજી મંદિર હોય, ખેતરોમાં રેસ્ક્યુ કરીને બહાર કાઢેલા છે. તો તંત્રને હું એટલું વિનંતી કરું છું કે તાત્કાલિક બધી વ્યવસ્થા કરાવે. મેં મારા પોતાના ખર્ચે 2 દિવસ જમવાની વ્યવસ્થા કરાવી અને ગામ લોકોને મેં સાથ સહકાર આપ્યો છે. તમે તમારી લાઈવ લોકેશન મોરીખા ગામની ડેરી હોય, બાળ મંદિર હોય કે માણસો હોય, આપની નજર સામે જોવો છો કે માણસો કેવી રીતે નીકળી રહ્યા છે. અત્યારે હાલ તમારી નજર સામે મારા મોરીખા ગામ જોઈ રહ્યા છો તમે. અત્યારે ગામ લોકો પણ મારી સાથે જોડાયેલા છે અને સરકારશ્રીને એક વિનંતી કરું છું કે તાત્કાલિક સહાય હાલવા વિનંતી.
જી, તો અત્યારે જે પશુધન મરી રહ્યા છે તો એના માટે શું સરપંચ તમે વ્યવસ્થા કરો છો? અને
હું સરકારને એટલું કહું છું કે મોરીખા ગામની અંદર રોગચાળો ફાટી ના નીકળે, તાત્કાલિક પશુ જેટલા મરી ગયા છે એમને તાત્કાલિક દટાવવાની વ્યવસ્થા કરે અને એક પશુ ડોક્ટર ટીમ અહીંયા ઉતારે, જેથી કરીને સત્વરે જે પશુ જે બહાર તણાઈ ગયા છે એમને લાવી લાવીને દટાવવાની વ્યવસ્થા કરે, તો જેથી રોગચાળો ફાટી ના નીકળે. અને સરકાર મારા ગામની અંદર જેટલું પણ પશુ હોય, ઓરડા હોય કે જમીન ધોવાણ હોય, બધાને સહાય આપવા માટે હું સરકારને અપીલ કરું છું.